આ ઢોસા આપણે આથો લાવવાની કે પીસવાની ઝંઝટ વગર જ રેડી થઈ જાય છે. આપણે ગાજર અને ડુંગળી જ એડ કર્યા છે, પણ તમારા જે મનપસંદ વેજીટેબલ હોય એ તમે એડ કરી શકો છો. જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે મસાલા ઢોસા બનાવીશું. મસાલા ઢોસા બનાવવા માટે આપણે એક વાડકી ચોખાનો લોટ લીધો છે, ઝીણો લોટ છે. એ જ વાડકીમાં આવી બે વાડકી આપણે પાણી લઈશું. આવી કમ્પ્લીટ આપણે બે વાડકી જ પાણી ઉમેર્યું છે. એકદમ આવી રીતે બેટર પાતળું રાખવાનું છે. એક વાડકી ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. ગાજર છીણીને લીધું છે. લીલા મરચાં બે ઝીણા સમારીને લીધા છે. લીલા ધાણા. તો બધું આપણે મિક્સ કરી લઈશું. પહેલાં બેટર એકદમ આ રીતે પાતળું રાખવાનું છે, એક ધારે પડે એ રીતે. બેટરને 10 મિનિટ રેસ્ટ આપવાનો છે. બેટરને આપણે પાતળું જ રાખવાનું છે. જો થોડું જાડું રાખીશું તો એમાં ચિકાસ પકડશે, એટલે એને હંમેશા પાતળું જ રાખીશું. બેટરને 10 મિનિટ થાય ત્યાં સુધી આપણે ઢોસામાં ખાવા માટે ચટણી બનાવી લઈશું. તો અડધી વાડકી સિંગદાણા લીધા છે, અડધી વાડકી લીલું કોપરું લીધું છે, લીલા ધાણા લીધા છે, 4 લીલા મરચાં લીધા છે. એ આ રીતે કટ કરી લઈશું. એક ચમચી મોરું દહીં લીધું છે. સ્વાદ અનુસાર મીઠું, 1 કપ પાણી એડ કરીશું.
પહેલાં આપણે મિક્સરમાં પીસી લઈશું એને. ચટણી રેડી થઈ ગઈ છે, સરસ એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે ચટણી. ચટણીમાં વઘાર કરવા માટે આપણે 2 નાની ચમચી જેટલું તેલ લઈ લઈશું. પહેલાં વઘાર માટે રાઈ, જીરું, લીમડીના પાન, વઘાર ડાયરેક્ટ આપણે ઉપર જ પાડી લેવાનો છે. તેનાથી ચટણીનો સ્વાદ એકદમ સરસ આવે છે. બેટરને 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણું બેટર સરસ એકદમ ગાઢ થઈ ગયું છે. ઢોસા માટે આપણે તવો મૂકી લીધો છે, તો પહેલાં 1 ચમચી જેટલું તેલ અંદર લઈ લઈશું. ચમચીની મદદથી આ રીતે લગાવી લેવાનું છે. વાડકીથી આપણે આ રીતે બેટરને પહેલાં લઈ લઈશું. તવો એકદમ ગરમ કરવાનો છે. પહેલાં ગરમ કરી લીધો છે, તો આ રીતે ધીમે ધીમે પાડી લેવાનું છે એને. ગેસની ધીમી આંચે એને ક્રિસ્પી થવા દઈશું આપણે. એને આપણે 5 કે 7 મિનિટ સુધી એને ચડવા દઈશું. અંદર જે વેજીટેબલ આપણે એડ કર્યા છે એ કમ્પ્લીટ રીતે ચડી જાય છે. ઢોસા ઉપર આપણે થોડું આ રીતે તેલ લગાવી લેવાનું છે. ઢોસો એક સાઈડ ચડી ગયો છે, તો આપણે એને પલટાવી લઈશું. સરસ એકદમ ક્રિસ્પી રેડી થયો છે. 2 જ મિનિટ બીજી બાજુ આપણે એને ચડવા દેવાનો છે. બંને બાજુ આપણો ઢોસો કમ્પ્લીટ ચડી ગયો છે. ઢોસા આપણા રેડી થઈ ગયા છે, તો આપણે સર્વ કરી લઈશું. ઢોસા આપણા રેડી થઈ ગયા છે. તો આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.